શિક્ષણના મહત્વને ધ્યાનમાં રાખીને પોરબંદરની રત્નાકર પ્રાથમિક અને માધ્યમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજના વાણોટ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. porbandar સમસ્ત ખારવા જ્ઞાતિના વાણોટ પવનભાઈ શિયાળ અને રત્નાકર શાળાના ટ્રસ્ટી રણછોડભાઈ શિયાળ દ્વારા આ તકે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે porbandar સમસ્ત ખારવા જ્ઞાતિના અન્ય પંચ પટેલ તથા અન્ય મહેમાનો દ્વારા પણ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પંચ પટેલ તરીકે કાનાભાઈ મોતીવરસ, લાલજીભાઈ કોટિયા, ભરતભાઈ બાદરશાહી, જીતેન્દ્રભાઈ સલેટ, ધનજીભાઈ મોતીવરસ અને બોટ એસોસિએશન પ્રમુખ મુકેશભાઈ પાંજરી તથા કારોબારી સમિતિના સભ્યોએ પણ ખાસ હાજરી આપી હતી. કાર્યક્રમને અંતે શાળાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ શિયાળ તરફથી સમગ્ર વિદ્યાર્થીઓને અને શાળાના સ્ટાફને આઈસ્ક્રીમ દ્વારા મોઢું મીઠું કરવામાં આવ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓના શાળા પ્રવેશનો કાર્યક્રમ યોજાયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.